નમસ્કાર મિત્રો, એક ખૂબ જ સારી ભરતી આવી ગઈ છે અને આમાં તમારે પેકેજ લગભગ 10.5 લાખ જેટલું વર્ષનું પેકેજ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ભરતી છે હિન્દુસ્તાન પેટ્રોલિયમ તરફથી અને ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે આ ભરતીમાં કોણ કોણ લોકો એલિજિબલ છે અને તમારે પરીક્ષા કઈ રીતના હશે, ત્યારબાદ શું હશે. તો વિદ્યાર્થી મિત્રો, આખો વીડિયો જોજો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ તો આ નોટિફિકેશન છે તે છે હિન્દુસ્તાન પેટ્રોલિયમ્સ તરફથી અને રિક્રુટમેન્ટ છે કે જે વિદ્યાર્થીઓએ ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલું છે તે વિદ્યાર્થીઓ માટે આ લોકો એમાં ફોર્મ ભરી શકશે. હવે હિન્દુસ્તાન પેટ્રોલિયમ્સ તરફથી છે તો એમણે કીધું છે કે ફોર્મ ભરવાની જે તારીખ છે તે 15 જાન્યુઆરીથી ફોર્મ ભરવાનું શરૂઆત થઈ જશે અને લાસ્ટ ડેટ છે તે છે 14 ફેબ્રુઆરી સુધી તેની લાસ્ટ ડેટ છે. હવે જોઈએ તો જે જે મિત્રોએ 3 યર ડિપ્લોમા મિકેનિકલ કરેલું છે તેમની માટે 130 જેટલી જગ્યા છે. ત્યારબાદ જે વિદ્યાર્થીઓએ ઇલેક્ટ્રિકલ કરેલું છે તેમની માટે 65 જેટલી જગ્યા છે. જે વિદ્યાર્થીઓએ ડિપ્લોમા ઇન ઇન્સ્ટ્રુમેન્ટેશન કરેલું છે તેમની માટે 37 જેટલી જગ્યા છે અને જેમણે કેમિકલ કરેલું છે તેમની માટે બે જેટલી જગ્યા છે. અને મેક્સિમમ યર એટલે કે જેની ઉંમર 25 વર્ષ સુધીની મેક્સિમમ હોય તે જ લોકો આમાં અપ્લાય કરી શકશે, તેની સિવાય બીજા કોઈ એપ્લાય કરી શકશે નહીં. ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ તો એમણે કીધેલું છે કે આ આટલું કોર્સ છે કે જેમણે ડિપ્લોમા કરેલું છે તે એલિજિબલ છે, ત્યારબાદ બીજા કોઈ પણ વ્યક્તિઓ એલિજિબલ નથી. હવે એવું કીધું છે કે માનો કે ડિપ્લોમામાં કરેલું હોય કે ડિપ્લોમામાં જે વ્યક્તિને ઓપનમાં છે, ઓડબલ્યુ ઓબીસીમાં છે અથવા તો ઈડબ્લ્યુએસમાં છે તેમને મિનિમમ 60% જેટલા આવેલા હોવા જોઈએ અને જે વ્યક્તિઓ એસસી, એસટી અથવા તો પીડબ્લ્યુડી કેન્ડિડેટ્સ છે તેમને 50% આવેલા હોવા જોઈએ. ત્યારબાદ તેમણે કીધું છે કે શું હશે પ્રોસેસ, તો પ્રોસેસમાં એવું હશે કે પહેલાં સીબીટી એટલે કે કમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવામાં આવશે. ત્યારબાદ જેટલા વિદ્યાર્થીઓ સિલેક્ટ થશે એમાં ત્યારબાદ ગ્રુપ ડિસ્કશન અથવા તો ગ્રુપ ટાસ્ક આપવામાં આવશે, પછી તમારું ઇન્ટરવ્યૂ હશે અને આ બધા ઉપરથી તમારું સિલેક્શન નક્કી થશે. હવે જ્યારે સીબીટી હશે તો સીબીટીમાં બે ભાગમાં હશે સીબીટી, કે જનરલ એપ્ટિટ્યૂડ કે એમાં જનરલી ઇંગ્લિશ હશે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ હશે એન્ડ લોજિકલ રિઝનિંગ હશે. જ્યારે ટેકનિકલ નોલેજમાં તમારે જે તે બ્રાન્ચનું હોય, જે તે બ્રાન્ચને લગતું તેનું પૂછવામાં આવશે અને કમ્પ્યુટર ટેસ્ટ બાદ ગ્રુપ ડિસ્કશન હશે અને ત્યારબાદ ઇન્ટરવ્યૂ હશે. હવે વિદ્યાર્થીઓ, જો આમાં કીધું છે કે તમારો પે સ્કેલ કેટલો હશે, તો તમારો પે સ્કેલ હશે 30,000થી માંડીને 1,20,000 સુધી અને સીટીસી એટલે કે કોસ્ટ ટુ કંપની થશે લગભગ 10.58 લાખ સુધી. હવે વિદ્યાર્થી મિત્રો, તમને આમાં બધું મળશે કે સ્ટાર્ટિંગથી જ આમાં કોઈ ફિક્સેશન નથી, એટલે કે ડાયરેક્ટ તમારો બેઝિક શરૂઆત થશે, ત્યારબાદ બીજા બધા એલા બેનિફિટ મળશે, ત્યારબાદ ડીએ મળશે, એચઆરએ મળશે અને જે કંપનીના નોર્મ્સ પ્રમાણે જે બીજા એલાઉન્સ મળતા હશે તે બધા એલાઉન્સ મળશે. તેમજ તમારા જે ડિપેન્ડન્ટ ફેમિલી મેમ્બર હોય તેમને મેડિકલ મળશે, ત્યારબાદ તમને એન્યુઅલ લીવ એન્ટાઇટલમેન્ટ્સ મળશે, આ બધું casual leave, earned leave, leave on half pay, આ બધું તમને મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ જ સારું કહેવાય.
હવે ત્યારબાદ જો તમે વિદ્યાર્થીઓ સિલેક્ટ થઈ ગયા તો તમારે પહેલાં છે ને તમારે મેડિકલ આપવું પડશે અને મેડિકલ ક્લિયર કરીને જ તમે આગળ જઈ શકશો. હવે આપણે આગળ વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, હવે ટોટલ જેટલી વેકન્સી છે 234 જેટલી ટોટલ વેકન્સી છે. એમાં ઓપનની 96 જેટલી વેકન્સી છે, ઈડબ્લ્યુએસની 23 જેટલી વેકન્સી છે, ઓબીસીવાળાની 63 જેટલી જગ્યા છે, એસસીવાળાની 35 અને એસટીવાળાની 17 જેટલી વેકન્સી છે. તો તમારે જે ઓબીસી અથવા તો ઈડબ્લ્યુએસનું જે સર્ટિફિકેટ દેવું પડશે તે તમારે નેશનલ લેવલનું સર્ટિફિકેટ દેવું પડશે, સ્ટેટ લેવલનું નહીં ચાલે. હવે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ તો એપ્લિકેશન પ્રોસેસ, એટલે કે તમારે એપ્લિકેશન ફોર્મ ભરવું હોય તો તમારે હિન્દુસ્તાન પેટ્રોલિયમની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. એમાં કરિયર અને એમાં કરંટ ઓપન. હવે તમારે ફોર્મ ભરવું હોય તો હિન્દુસ્તાન પેટ્રોલિયમની વેબસાઇટમાં જવાનું રહેશે. એમાં કરિયર અને કરંટ ઓપનિંગ્સમાં જવાનું રહેશે અને એમાંથી તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ એડવર્ટાઇઝમેન્ટ સારી લાગી તો વિડીયોને સારો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.